આજે તો મમ્મી એના મિશન ઉપર ચડી ગયા હતા અને આજે તો મમ્મીએ બનાવ્યું અથાણું. હર હર મહાદેવ અને જય માતાજી. ભાઈ, કામ ઉપર છૂટી ગયા હતા અને પછી આપણે મસ્ત મજા નીકળી ગયા હતા ઘર ઉપર જવા માટે. અને ઘરે પહોંચીને આજે તો ચાના બદલે આપણા હાથમાંથી કેરી. હા ભાઈ, આજે તો મમ્મી એના મિશન ઉપર લાગી ગયા હતા અને આપણે બનાવવાનું હતું અથાણું. તો મમ્મી પહેલાં મસ્ત મજાની સારી કેરી ગોતી લીધી અને પછી નાખી દીધી ટબમાં. અને ટબમાં મસ્ત મજાની પહેલાં તો મમ્મીએ ધોઈ નાખી, કેમ કે થોડીક બગડેલી હોય એટલે ધોવી પડે. અને પછી મમ્મીએ નાખી દીધી એમાં હળદર અને મીઠું અને પછી મસ્ત મજાની એને હે ને હલાવી નાખી અને મસ્ત મિક્સ. અને મમ્મીનું એ કામ પતી ગયા પછી મમ્મી લીધું તો બધા મસાલા. હા ભાઈ, એમાં બોળોની બધે જોઈએ તો પહેલાંથી બધું મસ્ત મિક્સ કરી લીધું અને પછી મમ્મી કરી નાખ્યો એનો વઘાર. ભાઈ, મસ્ત મજાનો વઘાર થઈ ગયો અને પછી એમાં વઘાર થઈ ગયા પછી મમ્મીએ મસાલો ઉપરથી નાખ્યો. ભાઈ, મસાલો કયો હોય ખબર નથી, પણ અથાણાનો જ હશે ને. પછી બધું મિક્સ કરી નાખ્યું મસ્ત સરખેથી અને હલાવી નાખ્યું. પછી અમારે કરવાનું હતું ગળ્યું અથાણું, તેમાં નાખી દીધો ગોળ અને એક દિવસ સુકાવ્યા પછી અને અમારે બનાવવાનું હતું કેરી અને ગાજરનું. તો પહેલાં તો મમ્મી મસ્ત એને સૂકવીને ગયા હતા અને આપણું ફાઇનલી અથાણું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. અને કોણે કોણે ભાઈ ઘરે અથાણું બનાવ્યું છે એ કોમેન્ટ કરી દેજો અને મોર મિની માટે સબસ્ક્રાઈબ કરી દેજો.